હોજ માડી તારું નોમ જીવના માં જેવું બીજું.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે, એકદમ સરળ રીતે માતાજીનું સ્ટેટસ વીડિયો એડિટિંગ કરતા શીખીશું. ઓકે, તો સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. ત્યાર પછી મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક પ્રીસેટ આપેલી છે, એક ફૂલ પ્રોજેક્ટ આપેલું છે, જેની ઉપર તમારે ક્લિક કરી અને ફૂલ પ્રોજેક્ટની ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. કંઈક આ પ્રકારનું ફૂલ પ્રોજેક્ટ મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધું છે, જેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. ઓકે, ઇમ્પોર્ટ કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારી સમક્ષ કંઈક આ રીતે અહીંથી ઓપન થઈ જશે. સૌપ્રથમ અહીંથી આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી તમારે સિમ્પલ અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર જયા પછી અહીંથી એક માતાજીનો ફોટો આપણે અહીંથી આ રીતે એડ કરીશું. તેનો જે ફોટો છે તેને અહીંથી આપણે ફૂલ સ્ક્રીનની અંદર આ રીતે સેટ કરીશું. ઓકે, આ રીતે ફૂલ સ્ક્રીનની અંદર સેટ કર્યા પછી અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને આપણે આ રીતે લાસ્ટ પર જઈ અને જે ફોટો છે તેની લેન્થ અહીંથી આ રીતે વધારી લેશું. તેનો જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી કરી લેવાની છે. ઓકે, કંઈક આ રીતે, એટલે ફોટો કંઈક આ રીતે થઈ જશે. તેનું શું કરવાનું છે મિત્રો, જે ફોટો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી તમારે ઇફેક્ટ પર જવાનું રહેશે. એડ ઇફેક્ટ પર ક્લિક કરી અને તમારે અહીંથી આ જે બ્લરવાળો ઇફેક્ટ છે તે તમારે એડ કરી લેવાનો રહેશે. તેના આને તમારે આ રીતે અહીંથી 400% જેટલો અહીંથી કરી લેવાનો રહેશે. ઓકે, તેના અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી, ઓકે મિત્રો, તેને તમારે અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાના રહેશે, એટલે કંઈક આ રીતે અહીંથી થઈ જશે. ત્યારબાદ શું કરવાનું છે, આ જે ગ્રુપ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી એડિટ ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાના રહેશે. તેને શું કરવાનું છે, ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંથી તમારે મીડિયા પર જવાનું રહેશે. તેને અહીંથી સેમ ફોટો તમારે ફરીથી એડ કરી લેવાનો રહેશે. ફોટાને આ રીતે અહીંથી એડજસ્ટ કરી અને મિત્રો આ રીતે અહીંથી નીચેની સાઈડ તમારે કરી લેવાની રહેશે. તેને લાસ્ટ પર જઈ ફોટો ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાનું રહેશે. ઓકે, આટલું કર્યા પછી મિત્રો અહીંથી સિમ્પલ તમારે બેક કરવાનું રહેશે. ધ્યાન શું કરવાનું છે, ઉપર તમે દેખી શકો છો બે લેયર તમને જોવા મળશે, જેની આંખ અત્યારે અહીંથી બંધ છે. ઓકે, તમે દેખી શકો છો. તો સિમ્પલ તમારે અહીંથી આ રીતે આ બંને લેયરની અહીંથી આંખ તમારે ખોલી દેવાની રહેશે, એટલે તમારો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ઓકે, ધેન તમે આ રીતે વિડીયોને અહીંથી તમારા મોબાઈલની અંદર સેવ કરી શકશો એકદમ સરળ રીતે. ઓકે, તો મિત્રો ફૂલ પ્રોજેક્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.